મિત્રો, આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે અને તેનો ઉદ્દેશ માત્ર મનોરંજન માટે છે. તેનો કોઈ વાસ્તવિક વ્યક્તિ સાથે સંબંધ નથી. નમસ્કાર મિત્રો, મારું નામ કાર્તિક છે અને હું શહેરમાં રહું છું અને એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરું છું. મારી ઉંમર 32 વર્ષની છે. એક દિવસ સાંજના લગભગ 6 વાગ્યાના સમયે હું ઓફિસેથી ઘરે જઈ રહ્યો હતો. આજે વરસાદી માહોલ બની ગયો હતો અને સાંજ પણ થઈ ગઈ હતી. હું મારી ટુ વ્હીલ લઈને ઘર તરફ નીકળ્યો હતો. રસ્તામાં ટ્રેનનું ફાટક આવતું હતું. ત્યારે હું ત્યાં પહોંચ્યો અને થોડું આગળ ચાલ્યો ત્યારે મને કંઈક અજીબ નજરે આવ્યું. કોઈ વ્યક્તિ સીધા પેટ પર રેલવે પટ્ટી પર પડીને સૂતી હોય તેવું દેખાયું. તે દ્રશ્ય જોઈને હું એકદમ હેરાન થઈ ગયો. મેં તરત ગાડી રોકી અને નજીકથી જોયું તો ખરેખર કોઈ વ્યક્તિ ટ્રેક પર પડેલી હતી. મારા મનમાં હજારો વિચાર આવ્યા. આ રાત્રિના સમયે કોણ અને કેમ પોતાનું જીવવાનું બંધ કરવાનું નક્કી કરે? ત્યારે મેં દૂરથી ટ્રેનની આવવાનો અવાજ સંભળાયો. ટ્રેન ઝડપથી આવી રહી હતી. મેં એક પળ પણ ગુમાવ્યું નહીં, ગાડી મૂકીને દોડી પડ્યો. હું તે વ્યક્તિની પાસે પહોંચ્યો. તેનો હાથ પકડીને ઝડપથી તેને બાજુ પર ખેંચી કાઢી. એ જ પળે ટ્રેન ઝડપથી પસાર થઈ ગઈ. જો હું થોડી સેકન્ડ મોડો પડ્યો હોત તો એ વ્યક્તિએ આખા જીવન માટે બધું છોડી દીધું હોત. મેં એને કસીને પકડી રાખ્યો હતો અને એ મોટી કડક અવાજમાં બોલી રહી હતી, મને છોડી ગયો, મને છોડો. એ અવાજ નારીનો હતો. મારું હૈયું એક સાથે ઊંચું થઈ ગયું. તે યુવતી પોતે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરીને ટ્રેક પર પડેલી હતી. તેનો ગભરાયેલો અવાજ સાંભળીને હું વધુ ગભરાઈ ગયો. હું એને છોડી શકતો નહોતો, કારણ કે તે ફરીથી ટ્રેક તરફ દોડવાની કોશિશ કરી રહી હતી. તેથી મેં એને પોતાની નજીક જ રોકી રાખી અને કોઈ રીતે તેને સમજાવીને મારી ટુ વ્હીલર પાસે લાવ્યો. ત્યાં એક લાઇટનો ખંભો હતો, તેની નીચે મેં એને બેસાડી. હવે મેં ધ્યાનથી તેની સામે જોયું. તે લગભગ 28-29 વર્ષની છોકરી હશે. તે ખૂબ જ સુંદર, પણ તેની આંખોમાં ડર, દુઃખ અને તીવ્ર પીડા દેખાતી હતી. તે કાંપતી અને સતત રડી રહી હતી. એની હાલત જોઈને મારું હૃદય પીગળવા લાગ્યું. મેં બેગમાંથી પાણીની બોટલ કાઢીને તેને આપી. મેં હજી સુધી તેનો હાથ છોડ્યો નહોતો. મને ડર હતો કે તે ફરીથી ભાગીને દૂર જાય અને કંઈ ખોટું થાય. થોડું પાણી પીધા પછી તે થોડી શાંત થઈ. ધીમા અવાજે મેં તેને પૂછ્યું, તમે આવું પાગલપન કેમ કર્યું? તું મને વાત કર, શું થયું છે?
કદાચ હું તમારી મદદ કરી શકું. તે રડતા રડતા પોતાની વાત કહેવા લાગી. તેનું નામ સોનાલી હતું. તેને કહેવાનું શરૂ કર્યું કે તે નજીકના ગામમાં રહે છે. તેના પિતા અને બાળપણમાં જ ગુજરી ગયા હતા અને તે માતા સાથે રહેતી હતી. પરંતુ તેની માતાને ગંભીર બીમારી આવી અને ગયા મહિને તેનું પણ મૃત્યુ થયું. તે હવે સંપૂર્ણપણે એકલી રહી ગઈ હતી. ગામના કેટલાક છોકરાઓ તેને સતત ત્રાસ આપે છે, તેનું સન્માન ભંગ કરે છે. તે રોજ એમના હુમલાઓથી બચવા પ્રયત્ન કરતી, પણ હવે આ બધું રોજનું બની ગયું હતું. આજે સાંજે પણ બધા તેના ઘરે આવી ગયા અને તેથી ડરીને તે ઘરમાંથી ભાગી પડી અને નિરાશાના વર્તનમાં રેલવે ટ્રેક પર જઈને સૂઈ ગઈ અને આત્મહત્યા કરવાનું નક્કી કરી બેઠી. મારી પાસે હવે કંઈ બાકી નથી, તે બોલી રહી હતી. મારી પાછળ કે આગળ કોઈ નથી. શું આ સમાજ મને જીવવા દેશે? તેના એવા શબ્દો સાંભળીને મારું દિલ તૂટી પડ્યું. તેની આંખોની પીડા અને નિરાશાએ મને ગભરાવી નાખ્યો. મેં ખિસ્સામાંથી રૂમાલ કાઢી એના હાથમાં આપ્યો અને આંસુ લૂછવાનું કહ્યું અને બોલ્યો, સોનાલી, તું એકલી નથી. આજથી હું તારી સાથે છું. આજે પણ આ દુનિયામાં ઇન્સાનિયત જીવે છે. તું મારા ઘરે ચાલ, તું ડરીશ નહીં. મારા માતા પિતા ખૂબ સારા છે. હું તેના તરફ પ્રેમ અને વિશ્વાસથી જોઈ રહ્યો હતો. જીવન બચાવવું કાંઈ ઘડીકનું કામ નથી, એ આખા જીવનની જવાબદારી બની જાય છે. આ પળથી મને લાગ્યું કે સોનાલીનું જીવન ફરીથી શરૂ થાય અને કદાચ એ જ મારું ધ્યેય હોવું જોઈએ. જ્યારે મેં તેને કહ્યું કે હું મારા માતા પિતા સાથે રહું છું, ત્યારે તેની આંખોમાં નાની આશાની ઝલક દેખાણી અને તેણે મારી ટુ વ્હીલરની પાછળ બેસવાનું સ્વીકાર્યું. પછી હું તેને લઈને મારા ઘરે આવ્યો. દરવાજાની બેલ વગાડી ત્યારે પિતાજીએ દરવાજો ખોલ્યો. તેમણે મને અને મારી સાથે આવેલી અજ્ઞાત યુવતીને જોઈને થોડીવાર આશ્ચર્ય વ્યક્ત કર્યું, પરંતુ આગળ કંઈ કહ્યું નહીં. હું તેને અંદર લાવ્યો. થોડી જ વારમાં મારી મા બહાર આવી અને તેમને પણ જોઈને તરત જ થોડું આશ્ચર્ય થયું. મેં એને સોફા પર બેસાડીને માએ એને એક ગ્લાસ પાણી આપ્યું અને સોનાલીએ શાંતિથી પીધું. પછી મારી માએ પૂછ્યું, આ કોણ છે? મેં રસ્તામાં જે બન્યું હતું તે બધું ધીરજથી સમજાવવાનું શરૂ કર્યું.
આ સોનાલી છે. તે એકલી રહે છે. ગામના કેટલાક ગુંડાઓ તેના પર દબાણ અને બળજબરી કરવાની કોશિશો કરે છે. આજે તેઓ ફરી આવી ગયા અને બહુ ત્રાસ આપ્યો. અંતે તે ભાગીને ટ્રેક પર જઈને રોજ માટે પોતાના જીવનનો અંત કરવાનું નક્કી કરી બેઠી. ત્યારે અચાનક હું ત્યાં પહોંચ્યો અને તેની જાન બચાવી. ફરી વખત આવી વાત સાંભળીને સોનાલી ફૂટ ફૂટ રડવા લાગી. એની હાલત જોઈને માની આંખોમાં પણ આંસુ આવી ગયા. માએ તેના માથા પર પ્રેમથી હાથ રાખીને કહ્યું, દીકરી, રડીશ નહીં, અમે બધું સંભાળી લેશું. તું જરા પણ ચિંતા ન કર. ભલે જિંદગી કેટલી મુશ્કેલ હોય, આત્મહત્યા તેનો ઉકેલ નથી. જીવો અને જીવવાનું માન રાખો. પિતાજીએ પણ નજીક આવીને એને હિંમત આપી અને ભરોસો આપ્યો કે અમારા ઘરમાં તે સુરક્ષિત છે અને અમે તેને દીકરીની જેમ પ્રેમ કરશું. મા પિતાએ એકસાથે કહ્યું, તું જ્યાં સુધી ઈચ્છા ત્યાં સુધી અહીંયા રહી શકા છો. આ ઘર હવે તારું છે. સોનાલીની આંખોમાં પ્રેમના આંસુ આવી ગયા. મારી મા પ્રેમથી બોલી, હવે તમે બંને હાથ મોઢું ધોઈ લ્યો અને જમી લ્યો. મેં તેને બાથરૂમ બતાવ્યું. તે ફ્રેશ થઈને અને પછી અમે બધા સાથે બેસીને ગરમા ગરમ ભોજન કર્યું. માએ બધા માટે ભાત શાક ગરમા ગરમ લઈને આવી. મેં જોયું કે સોનાલી સાવ ધીમે ધીમે ખાઈ રહી હતી અને ખૂબ શરમાતી હતી. એ જોઈને માએ હસીને કહ્યું, આ ઘર હવે તારું છે. અહીંનો દરેક સભ્ય તારો પોતાનો છે. જરા પણ શરમ રાખ્યા વગર પેટ ભરીને જમી લે અને તારે જે જોઈએ તે જાતે જ લઈ લેજે. માની વાત સાંભળીને તેના ચહેરા પર શાંતિ અને ખુશી નજરે આવી. ભોજન પૂરું થયા પછી ઘર મોટું અને વ્યવસ્થિત હોવાથી માએ તેને એક અલગ રૂમ આપી દીધો અને ત્યાં ખાટલો ઢાળી દીધો, એટલે તે આરામથી સૂઈ શકે. પછી હું તેને સૂવાનું કહી મારા રૂમમાં જતો રહ્યો. તે પોતાના રૂમમાં ગઈ અને ઊંઘી ગઈ. બીજી સવારે તે વહેલા ઉઠીને મા સાથે ઘરના કામમાં મદદ કરતી દેખાય. તે માને રસોડામાં મદદ કરતી, કપડાં ધોવાનું કામ કરતી. તે વધારે બોલતી નહોતી, પરંતુ તેને કામ પ્રત્યેની સમજણ સાથે દેખાતી હતી. થોડા સમય પછી તે મારી માટે પૌવા બનાવીને લાવી. હવે મારે ઓફિસ જવાનો સમય થઈ ગયો હતો. મારું ટિફિન કાયમ માટે માએ પહેલેથી જ તૈયાર રાખ્યું હતું. હું તૈયાર થઈ ગયો, પણ મારો મોબાઈલ ઘરમાં જ રહી ગયો. થોડી જ વારમાં સોનાલી મારો ફોન દેવા માટે ગેટ ઉપર આવી, ત્યારે પ્રથમ વખત અમારી આંખો એક થઈ અને તે સમયે હું એનું રૂપ સારી રીતે જોઈ શક્યો. રાતના અંધારા હેઠળ જે અધૂરું દેખાતું હતું એ હવે ગોરો રંગ, પાતળું શરીર અને નરમ ચહેરો જેવી પરી બનીને સામે આવી. તેનું રૂપ મને બહુ ગમ્યું. હું ઓફિસ પહોંચ્યો પણ મન એકદમ શાંત નહોતું. તેનો ચહેરો સતત મારી આંખોમાં ફરતો હતો. દિવસ વીત્યો અને સાંજે જ્યારે હું ઘરે પાછો ફર્યો ત્યારે તે મને રસોડામાં માની મદદ કરતી જોવા મળી. એક દિવસે મા હસીને કહી રહી હતી, સોનાલીના આવવાથી મારા કામમાં બહુ મદદ થઈ ગઈ છે. તે મને કશું પણ કરવા દેતી નથી, બધું તેના હાથથી જ થાય છે. આ વાત સાંભળી મારા મનમાં અનોખી શાંતિ અને ખુશીની લાગણી થઈ. તે મને વારંવાર કપડાં સૂકવતી, ભોજન બનાવતી, તેના નાના નાના કાર્યોથી તેની નિર્દોષતા દેખાતી, જે મને તેની તરફ ખેંચતી ગઈ. કેટલા દિવસો એ રીતે પસાર થયા અને દરેક પસાર થતા દિવસ સાથે સોનાલી મારા જીવનમાં ઊંડે ઊંડે ઉતરતી ગઈ. અમારા વચ્ચેની મિત્રતા સારી થઈ ગઈ અને હવે સોનાલી પણ છુપી રીતે મને જોયા કરતી હતી. અમે એકબીજા સાથે હસતા અને વાતો કરતા અને ધીરે ધીરે મારા દિલમાં એક ખાસ આકર્ષણ ઉભરાતું ગયું. એક દિવસ મારા માતા પિતા મોટી બહેનના ઘરે મુલાકાત માટે જવાનું થયું અને હું ઓફિસે ગયો, પરંતુ મન લાગતું નહોતું. હું સોનાલી વિશે જ વિચારતો રહ્યો. હું તેને પ્રેમનો સાચો ઇઝહાર કરવા ઈચ્છતો હતો, એની સામે ખુલીને કહેવાનું ઈચ્છતો હતો, પણ રજા ન હોવાને કારણે ઓફિસે જવું પડ્યું. સોનાલી એ દિવસે ઘરમાં એકલી હતી. પછી હું બહાનું બનાવીને બીમાર હોવાનું કહીને ઓફિસમાંથી વહેલો ઘરે આવી ગયો. બેલ વગાડતાની સાથે સોનાલીએ દરવાજો ખોલી દીધો. બપોરના સમયે મને જોઈને તેના ચહેરા પર આશ્ચર્ય અને એક મધુર સ્મિત બંને પ્રગટ થયા. તેણે કહ્યું, તમે બપોરે શું આવ્યા? મેં હસીને જવાબ આપ્યો, આજે તબિયત થોડી બગડી ગઈ હતી એટલે આવી ગયો. હું અંદર આવીને સોફા પર બેઠો. તેણે મને પાણી આપ્યું અને મનમાં હું વિચારતો હતો કે આજે જ તેને મારી હિંમત બતાવીને કહીશ કે હું તેને કેટલાય સમયથી પ્રેમ કરું છું.
અને તને પામવા માંગુ છું. થોડીક વારમાં તે ચા લઈને આવી. મેં પૂછ્યું, તો તમે નહીં પીવો? તે બોલી, મારા માટે પણ બનાવી છે, રસોડામાં જઈને પી લઈશ. મેં તેને રોકીને પૂછ્યું, જો તું જતી હોય તો ના જા, અહીંયા જ મારી પાસે બેસીને પી, આપણે બંને સાથે ચા પીશું. તે કપ લઈને બેસી ગઈ અને અમે બંને એકબીજાની સામે બેઠા. મેં ચાનો ઘૂંટડો ભરીને શાંતિથી તેને પૂછ્યું, સોનાલી, તું લગ્ન કેમ નથી કરતી? એ પ્રશ્ન પર તે થોડી વાર શાંત રહી. એણે મારી આંખો તરફ જોયું, પછી નમ્ર સ્મિત આપ્યું અને પછી ધ્યાનથી બોલી, મારા લગ્ન હવે શક્ય નથી. મારું કોઈ નથી, કોણ મારી સાથે લગ્ન કરશે? એની આંખોમાં ઊંડું દુઃખ હતું. મેં તેનો હાથ પોતાના હાથમાં લઈને પૂરેપૂરી ઈમાનદારીથી કહ્યું, સોનાલી, મને તું બહુ ગમા છો. મને તારી સાથે પ્રેમ થઈ ગયો છે. તું મારી મા અને પપ્પાની ખૂબ મદદ કરા છો. તું ક્યારેય કોઈ પણ કામ માટે ના નથી કહેતી, હંમેશા માન રાખે છે. મને તું મનથી બહુ ગમે છે અને હું તને પ્રેમ કરું છું. આ શબ્દો સાંભળીને સોનાલીએ મારી આંખોમાં જોયું અને મને ગળે લગાવી લીધો. એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તે બોલી, તમારા મમ્મી પપ્પા ખૂબ સરસ છે. હું આ ઘરના સંબંધનો ભાગ નથી, છતાં તમે મને રાખી, મને સહારો આપ્યો, મારા જીવનમાં ફરી આશા લાવ્યા. હું તમારાથી હંમેશા આભારી રહીશ. તે થોડુંક વિચાર કરીને પૂછ્યું, શું તમારા માતા પિતા મને વહુ તરીકે સ્વીકારી લેશે? મેં શાંતિથી જવાબ આપ્યો, હા, આજે જ હું તેમને કહીશ. સાંજે અમે સાથે જ ભોજન કર્યું અને શાંતિથી સૂઈ ગયા. સવારે હું ઓફિસ જતા પહેલા સોનાલીને મળતો ગયો. તે મને એક નજરથી નિહાળી રહી હતી. સાંજે જ્યારે હું ઘરે ફર્યો તો મારા માતા પિતા ઘરે પાછા આવી ચૂક્યા હતા. ભોજન કરતા કરતા મેં શાંતિથી માને અને પિતાને કહ્યું, માં, પપ્પા, મારે તમારી સાથે થોડી મહત્વની વાત કરવી છે. તેણે હસીને કહ્યું, હા બોલ બેટા. મેં ધીમેથી કહ્યું, મને સોનાલી બહુ ગમે છે. હું તેની સાથે સાચો પ્રેમ કરું છું. તે પણ મને દિલથી માન આપે છે.
ઘરકામ કરે છે અને તમારી સેવા કરે છે. જો તમે એને વહુ તરીકે સ્વીકારશો તો હું તેની સાથે વિવાહ કરવા માંગુ છું. મારી વાત સાંભળી મા અને પપ્પા એકબીજા તરફ જોઈને સ્મિત કર્યું. મા બોલી, સોનાલી દ્વારા અમારા ઘરમાં લક્ષ્મી આવી છે. તેના આવવાથી અમારા ઘરમાં સુખ અને શાંતિ આવી છે. અમને તે વહુ તરીકે ખૂબ ગમે છે. આ સાંભળીને હું અને સોનાલી બંને આનંદથી ઝૂમ્યા. થોડા દિવસમાં અમારા વિવાહની તૈયારી થઈ અને લગ્ન નક્કી થઈ ગયા. લગ્નના દિવસે અમે ખૂબ ખુશ હતા. સોનાલીની આંખોમાં આનંદના આંસુ આવી રહ્યા હતા. લગ્ન પછી અમે માતા પિતાના આશીર્વાદ લીધા અને અમારા દેવી દેવતાઓના દર્શન કર્યા. હવે અમારા લગ્નને 2 વર્ષ થઈ ગયા છે અને અમારી પાસે એક લાડકી નાની દીકરી છે. અમારું જીવન ખુશી અને પ્રેમથી ભરેલું છે. અમે એકબીજા પર વિશ્વાસ રાખીએ છીએ અને એકબીજાની સાથે રહેવાનું અને સાથ આપવાનું જાણીએ છીએ. મિત્રો, મારી અને સોનાલીની આ પ્રેમ કથા તમને કેવી લાગી તે જણાવશો. આ ફક્ત એક Love story નથી. જીવનમાં પૈસા, સફળતા કે સન્માન જેટલું પણ હોય, પણ સાચી કિંમત એ જ છે કે કોણ આપણા માટે સમય આપે છે, કોણ આપણી ચિંતા કરે અને કોણ મુશ્કેલીમાં સાથ આપે. થોડો સમય કાઢો, પોતાના લોકોની આંખોમાં જુઓ, તેમને હસીને સાંભળો અને તેમના મૌનને સમજવાનો પ્રયત્ન કરો. કારણ કે સમય પસાર થતો જાય છે અને લોકો માત્ર યાદોમાં રહે છે, વસ્તુઓ નહીં. તેથી જેટલો સમય હજુ બાકી છે તેટલો સમય તમારો પ્રેમ દર્શાવો, સમય આપો, કારણ કે અંતે યાદો લોકોની જ રહે છે, વસ્તુઓની નહીં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળશું આવતીકાલે એક આવી સુંદર મજાની વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.